દર્શન આગો બેજો, મને ઘરે જ ના પાડી છે ઘરવાળીએ. છોકરીઓને પાયે પાયે રહીને ફોટા નો પડાવતા ઈ કે.
નિકભાઈ, આ શું કરી રહ્યા તમે અત્યારે?
એમાં એવું છે ભાઈ કે કાલે આ અમારા અમારા ભાભી અમને પુષ્પગુચ્છ અર્પણ કરીને અમારું સન્માન કર્યું છે.
હાલો નિકભાઈ તમારે.
હું આ લિપસ્ટિક હું હમણાં લિપસ્ટિક કરીને વીડિયો નાખું ને એ તારે જોઈ લેવાનું ક્યાં પોગે.
Hello guys, welcome back to my vlog channel અને તમારું ફરીવાર સ્વાગત છે ચલો સાસણ સિરીઝમાં. જે રીતે તમે પાછળનો વ્લોગ જોયો એમાં તમને બહુ મજા આવી, એ જ રીતે આ વ્લોગ બી તમે પહેલાંથી લઈને છેલ્લે સુધી જોઈ લેજો. અત્યારે હું છું સાવજોની ભૂમિ એટલે કે સાસણ ગીરમાં. અમે લોકો આવ્યા છીએ હાઈ હેવન પોઈન્ટ રિસોર્ટમાં અને ત્રણ દિવસની આ અમારી જર્ની છે. અને આજે છે દિવસ બીજો, સવારના અગિયાર વાગ્યા છે અને હજુ બધા જસ્ટ જાગ્યા જ છીએ, કેમ કે ગઈકાલે સાંજે અમે સુવા સુવામાં પાંચ વગાડી દીધા હતા રાતના. અત્યારે અમારા એક બે વ્લોગર સામે બી શૂટ કરે છે, ફોટોગ્રાફી કરે છે, સ્વિમિંગ પુલમાં નાહવાની તૈયારી કરે છે, કેમ કે ગઈકાલ આવીને સીધા પહેલાં સ્વિમિંગ પુલમાં પડ્યા હતા નાહવા. એટલે આજે એ લોકો એ રીતનું પ્લાનિંગ કરે છે કે આજે બી સ્વિમિંગ પુલમાં પડીએ. તો મારી આંખો જોઈને તમને એમ લાગતું છે કે આ ભાઈ મોઢું બોઢું ધોયું કે નહીં, પણ મોઢું ધોઈ લીધું છે, બ્રશ કરી લીધું છે અને અત્યારે બ્રેકફાસ્ટ કરવા હું ને દર્શન બંને આવ્યા છીએ. તો ચાલો પહેલાં બ્રેકફાસ્ટ કરી લઈએ ફટાફટ.
નિકભાઈ, આ શું કરી રહ્યા તમે અત્યારે?
એમાં એવું છે ભાઈ કે કાલે હાવજ જોવા ગયા.
હા હા તો પછી?
હાવજ જોવા તો ન મળ્યા, પણ ફોરેસ્ટ વાળા સાહેબો વાહે પીડ્યા ને એટલે ભાઈ ઊંધી પૂંછડીએ ભાગવું પડ્યું. અને સના આપાના ખેતરમાં ને ભના આપાના ખેતરમાં પાણી વાવ પાણી પાણીના ધોરિયા ચાલુ હતા, એટલે માટી ભીની હતી ને ગારો ગારો હતા, એટલે બધા બૂટ ગારામાં ખૂતી ગયા હતા ભાઈ. એટલે હવારમાં જાગીને પેલા તો બૂટ સાફ કરીએ, ધોળા ધોળા કરી લઈએ, પછી પાછા આપણે કંઈક ફોટા બોટા પાડીએ ભાઈ.
બરાબર. હા હા હા.
એટલે આ હારે કોકને લાવવું પડે, એટલે આપણે ન કરવું પડે. બાકી અમુક અમુક તો ખાલી અહીંયા ફોટા પાડવા જ આવ્યા છે ભાઈ.
નાહી ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈને આવી ગયા છીએ કમ્પ્લેટ. સાસણમાં આજે આપણો બીજો દિવસ છે અને આજનો આખા દિવસનું શેડ્યુલ હું તમને કહી દઉં કે ભાઈ અત્યારે બપોરના બે વાગ્યા છે અને બધા જ અત્યારે રેડી થઈ ગયા છે અને જમવાનું પણ રેડી થઈ ગયું છે. તો બધા પહેલાં અમે જમી લેશું, જમીને પછી અમે બહાર જે ગઈકાલે સાંજે આપણે જે ડાયરો કર્યો હતો એ જગ્યા પર બધા બેસશું અને કંઈક ને કંઈક એક્ટિવિટી કરશું એવું મેં વિચાર્યું છે. હજુ કંઈ પ્લાનિંગ છે નહીં, બટ જોઈએ બધાને આપણે બેસાડીએ અને કંઈક ને કંઈક એક્ટિવિટી કરીએ અને પ્લસ મારા આઉટફિટનું શૂટ પણ કરવાનું છે. તો આજના દિવસમાં આપણે આ શૂટવાળું કામ પણ પતાવી દઈશું અને સાંજે પાછું આપણે કંઈક ને કંઈક પ્રોગ્રામ કરશું, ડાયરા ડાયરા વાયરા જેવું આયોજન કરશું. ઓકે, તો let's see, પહેલાં તો ફટાફટ જમી લઈએ અને આજે પણ દેશી કાઠિયાવાડી જ જમવાનું છે. ચણાનું શાક છે, રોટલી, દાળ ભાત, છાશ. ઓકે ચાલો let's go, પહેલાં જમી લઈએ.
એટલે થાક્યા નથી તમે ફોટા પાડી પાડી? હે શૂટર,
ભાઈ, થોડુંક આ શૂટ કરવું પડે એમ છે મારા.
તું થાકી નથી એલી? કેમ આ માયક લઈને આટા મારે? અચ્છા, રીલ્સ બનાવે છે. બનાવો બનાવો. કિચન.
તો તમે ના પાડી ને.
લ્યો લ્યો, બેહો તો ખરા. કેમ છું?
યાદ કરો તે ભણે એ તો એ બો
હે? અરે કાંઈ નો કરે, બેહો તો ખરા.
ફોટો લઈ કે વિડિયો? પેલા માં સ્નેપ લઈને.
એ સ્નેપ લો, પણ તમને કોઈને બીક નથી લાગતી?
પણ એ ઓ મમ્મી,
જો વીઘો થઈ ગઈ. હા હા હા, અરે તમારું વોકિંગ
બસ બહુ નો આવે.
ચાલો.
એકડો એકડો. તો અમારા રાવડીભાઈ નાના હતા ત્યારે હિસકા નહોતા, એટલે અત્યારે હિસકે છે બે માણા હારે.
દર્શન આગો બેજો, મને ઘરે જ ના પાડી છે ઘરવાળીએ. છોકરીઓને પાયે પાયે રહીને ફોટા નો પડાવતા ઈ કે.
કેમ બેહવાનું તો
આ રીતે બેવાનો આગો આગો આમ.
ઓલી સ્ટોરી ઓલી.
એ બી હરિયાળી ગીર છે રૂડી. આવ ને મારી જાન, હિંચકા ખાતી છે તું. અહીંયા આવી વાલ કેરી કાપવા.
ખેરી નહીં ખપવાની, અમે હમ ખેરી ખા કે લીધું.
હાલ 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 હાલ. હાલ, આ કેસર છે, કેસર, તાલાળા ગીરની કેસર છે આ.
ઉપર ઊભી રહી.
હાલ
નિકભાઈ, સાંજે શું કરીએ? ડાકલાનો પ્રોગ્રામ રાખી દેવો. આ ભાઈ થોડુંક શું છે,
ખમા ખમા જ કરવાની છે.
ખમા ખમા. જો ભાઈ આજે સાંજે, જો કે આજે તો આ કેરી અમે ડાયરેક્ટ આંબા ઉપરથી જ પાડી છે. આ ભાઈ ચડ્યા હતા, ચડ્યો હતો ને પાછો.
હમ હા, એટલે એટલે એમાં શું વાંધો કહેવામાં?
એટલે આ અત્યારે લાઈવ લાઈવ કેરી અમે પાડી છે. જે રીતે લાઈવ બટાકાની વેફર આવે, લાઈવ ખમણ આવે, એ રીતે લાઈવ કેરી,
ચટણી છે
મરચું, મીઠું જેની ઉપર ભભરાવાનું છે.
અને બધા.
કોને બતાવવા?
હા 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 હા
આ અમારો ખહુર.
હા તો સંધ્યા
આ રીતે શીર કરતા આવડે કોઈ?
ન કરવાની કરે છે.
તો ભાઈ આજે સાંજે આપણે ડાયરાનો પ્રોગ્રામ પાછો કરવાનો છે.
બસ
દર્શનભાઈ બુદ્ધિયાલયનો અવાજ બેસી ગયો છે, એટલે એ આજે પ્રસ્તુત નહીં થાય, આજે રજૂ નહીં થાય. આજે નવા સિંગર આવશે, નિકભાઈ Italia. Thank you, thank you, thank you.
નાની એવી દુનિયામાં મોટું નામ એવા નિકભાઈ ઇટાલિયા ખુદ આ સિંગિંગ કરવાના છે એમ ને.
ચલેગા.
અને આજે જજિંગમાં છે ચિરાગભાઈ અને કાર્તિકભાઈ, એ ખુદ સિંગર જ છે. દર્શનભાઈ આપણે વાઇડ વાઇડ કેપ્ટન આવે, કેપ હું આવે વાઇડ એમ્પાયર.
હમ
હું મેચ જોતો નથી ભાઈ, આઈપીએલ માં ખબર આપણને પડતી નથી. લાંબી ફોર
ફોર એમ્પાયર દર્શનભાઈ.
થર્ડ એમ્પાયર,
એમ્પાયર આવે. કેટલા એમ્પાયર આવે ટોટલ?
આમ કે ફોર એમ્પાયર છેલ્લે બતાવે
થર્ડ એમ્પાયર આવે ભાઈ.
એટલે ટોટલ એમ્પાયર કેટલા આવે આઈપીએલ?
બે જ આવે.
બે જ આવે. તો ઓલા આમ સાઈડમાં કોક ઊભો હોય ને,
આ તો એ मेरे को क्यों ऐसा लग रहा है कि तेरी पीछे है
એ એ કેરી નંગી હો ગઈ.
ચાલો તો ભાઈ આપણે થોડોક મેકઅપ કરી લઈએ, કેમ કે એકચ્યુઅલી તડકો બહુ છે, મારી સ્કિન બહુ ડલ થઈ ગઈ છે. ચાલો let's go.
Okay.
Black થઈ ગયા છે, બ્લેક. આમ જો બ્લેક અપ તમે થઈ.
ચાલો ગાઈસ, ક્યાં છે? હા, તો મેકઅપ કરવાનો છે આપણે, કોણ કરી આપશે? ચલો એકચ્યુઅલી આપણે પ્રોગ્રામ કેન્સલ કરી દઈએ, કેમ કે હવે મને કઈ મૂડ જ નહીં લાગતું શૂટ કરવું હોય એવું કઈ. આપણે જઈએ પાછળ કામ કરીએ. ચાલો હકીકત એને કોને આપ્યું?
કડાઈ.
દર્શને આપ્યું.
તને ખબર છે? ઓ જાવે, એમણે આપ્યું પેલા એમના.
કોને? રાવડીએ.
ના, અરે ના, એમના વાઈફે.
રાવડીએ આપ્યું. ભાભી, રાવડીએ ગુલાબ આપ્યું.
જો છે ને એ
બધાએ એકબીજાને ગુલાબ આપ્યું, પણ મને કોઈએ પાણીનો લોટોય નો આપ્યો. હે ભાઈ, પાણીનો નો પૂછ્યો.
પાણી પીવું છે તારે?
આઈફોન આપે છે રાવડી ભાઈ. હાય હાય,
જો જો, આ
બરોબર
આને કહેવાય જાન શિખર દોસ્ત.
જોયું ભાઈ, મારા માટે અડધું સફરજન પણ લાવ્યો ખરો, મોંઘા મોંઘું.
આ માર નિકભાઈ આટું ગુલાબ.
ઓહો, આ શું
આ અમારા અમારા ભાભી અમને પુષ્પગુચ્છ અર્પણ કરીને અમારું સન્માન કર્યું છે, એના માટે
આલો નિકભાઈ તમને.
પુષ્પા ભાવ નું ગુલાબ આપ્યું.
પુષ્પા બાબુ,
thank you so much.
આભાર તમારો.
તમારો ખૂબ ખૂબ આભાર. હું એને સાચવીને રાખું છું, કાલ લઈ જઈશ, મોટું થશે એટલે.
કાલ લઈ જાય.
ચાલો નેક્સ્ટ આઉટફિટ. દોણી વધી ગઈ છે.
ડન.
મામા મારે ભપમ ભપમ ગાડી લાવ્યા.
મમ્મા
હાલો છેલ્લો આઉટફિટ છે, આના પછી શૂટ કમ્પ્લીટ પૂરું, ડન. બરાબર ને ઉસ્તાદ? હા, it's it's outfit, airport outfit. તમે લોકો એરપોર્ટ જાઓ ત્યારે આવા કપડા પહેરી શકો છો, અને જોતા હોય તો આપણી દુકાન છે ટીપન મેન્સવેર, સ્ટીફન મેન્સવેર, મોટા વરાછામાં આવેલી છે, આવી જજો.
અને
પણ અત્યારે આપણે સાસણમાં આવ્યા છીએ, તો આ બધું શું કહેવાય, નવરા નવરા હતા એટલે મેં કીધું હારો ગોઠવી નાખીએ, શૂટિંગ બૂટિંગ કરી લઈએ, તો ફટાફટ કરી લઈએ ને પછી પાછા આપણે કાલની જેમ ડાયરો કરવાનો છો.
તો ફૂલ એન્જોય કરી લઈએ. કાલે માથે પાણી લાવ્યો છે કોલો મોલો.
હા, આપણો ઉસ્તાદ મારા માટે પાણી લેવો છે. Thank you ઉસ્તાદ. કાલ સાંજે તબલા વગાડતો હતો ભાઈ, ડિંચક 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 ડિંચક. શૂટર, રીલ્સ મેકર, હું બધું રીલ માસ્ટર છે ભાઈ, રીલ માસ્ટર.
રીલ માસ્ટર કાનો.
કાનો છે અમારો કાનો.
હા, મારો કાનોડો ગોપીઓનો. બહુ બડી ગોપી છે કે?
ગોપીઓ નથી, ગોપીઓની શું જરૂર પડે અમારે? તમારા જેવા દોસ્તાર હોય તો ભાઈ. બોલો નથી યાર, કોલ તો
આવજો, ટાટા. હા, પછી
ત્યાંથી તારે સ્ટાર્ટ થાય પાછું.
અરે અહીંથી જ આ પોઝિશનમાં જ તે અહીંયા ઊભો રહી ગયો, કપડા ચેન્જ કરીને, એટલે હું ખાલી આમ ચશ્મા પહેરી.
હા હા, ક્લોઝ લેવો છે.
ઓકે, એક જ મિનિટ બ્રો, એક જ મિનિટ, એક જ મિનિટ.
કોને કીધું એક્શન નથી કીધું?
ઓકે,
પછી આમ કરી દે આમ.
હાલ
થાય છે તું ક્યાં દોડાવે?
એડવર્ટાઈઝ નીકળી જાય.
કેમ ઓલું કરે આ આપણા વિડીયોમાં
મને
અરે સોટા ઉતાર નીકળે ફટાફટ.
ડાયરેક્ટ આંગળી પર બટકું ભલે હારા ચૌદ દેવા પડશે આ.
અરે હમણાં મેં બે પગ મોટું નાખ્યું હતું.
તો થોડીક મારી દોણી ડિસ્ટર્બ કરે છે આઉટફિટના ફોટોશૂટ ગ્રાફીમાં. ચાલો તો શૂટ કરી. વાહ શાબાશ, આઉટપુટ બહુ સારું નીકળે છે, શૂટ કરીએ છીએ આમાં. ચાલો હું ફટાફટ ત્રીજો શર્ટ બદલીને આવું છું.
ફોટા પાડવાના કોણ દાદા?
આઉટપુટ સારું નીકળે છે, લોકેશન સારું છે. ફ્રીમાં ફોટા પાડી લઈ હું.
ગરમી પણ બહુ જ છે હો, પણ
ગરમી ભક્કમ. ભાઈ આપણા ડોગ ઉપર એક મસ્ત પોપટ ચકલી બેઠેલી છે.
સારી આવી હોય તો લેવાની છે મને.
હે, બધા જ આઉટફિટની શૂટ થઈ ગઈ રીલ્સ. આપણા ભાઈ કાનાભાઈ કેટલા ત્રણ કલાકથી અમે રીલ્સ જ શૂટ કરતા હતા.
Only reels.
હા, અને એ પણ કપડાની, કેમ કે બીજું કોઈ અમારી પાસે કામે નહોતું. અહીંયા ત્રણ ત્રણ દિવસ રિસોર્ટમાં રહેવાના છે એટલે કઈ કામ તો હોય નહીં, આટા ફેરાને ધુબાકા. તો પછી વિચાર્યું કે પહેલાં આપણું કામ અટકે છે પતાવી દઈએ. હજી કાલ આખો દિવસ અમે અહીંયા જ છીએ, તો એક કામ આડું આવતું હતું પતી ગયું શૂટ વાળું. હવે વિચારીએ હવે શું કરીએ, હાલની જેમ પાછા દોડીશું ઘડીક. બરાબર ને કાનાભાઈ?
યસ, પેલા તો હાવજ જોયા, પેલા તો ગામડાની સાચી મોજ કે ને, તો આજ તો બાજરાના રોટલા છે અને કઢી છે.
હમ
એટલે કઢી તો આમ જો એક નંબર છે નિકભાઈ, તમે ખારા ચાખો ને ખાતા જ રહો એવી કઢી બનાવી છે.
હા, ઓ બાપા,
અત્યારે આમ સ્વાદ તો જો કેવો મસ્ત આવી રહ્યો છે અહીંયા ઠેઠ.
કાનાભાઈ એટલા બધા વખાણ કરો પણ મોઢામાં અમને પાણી આવી ગયું.
હા
આવો ડીઓપી સાહેબ,
ડીઓપી સાહેબ, ભાઈ ભવદીપભાઈ
હાય ગાઈસ,
ભવદીપભાઈ,
આવી ગયા છે.
હમ જા રહે हैं आज.
ભાઈ ભાઈને મૂકવા જવાના છે એરપોર્ટ અત્યારે.
ક્યાં વિદાય ગીત, વિદાય ગીત થઈ જાય ભવદીપભાઈ એકાદું. તુસી ના જાઓ,
ના જાઓ
બેગની
તુસી ના
ના
અંદર છે
જાઓ.
જાઓ.
એમને હલશે હોય, બેગની અંદર છે એ બધું એમને.
હા એલા બે ગામની છો પછી એમાં કપડા બપડા ગાભા
ભલે નું હોય આપણે કે
ગાબા ગાબા.
લુગડા લુગડા you know લુગડા લુગડા.
લુગડા કહેવાય you know. પ્રાઇમમાંથી નવા.
ચલો મિત્રો, મળીએ હવે.
તો આ છે અમારા ભવદીપભાઈ અને ડીઓપી ડિરેક્ટર, અને આ મારી ગર્લફ્રેન્ડ, મારી જાન. આહાહાહા, આવું હક તો ભાઈબંધ છે, મિત્ર છે અને ફોટોગ્રાફર છે સારો એવો. I think so આપણે અગાઉ હે પણ હું થયું હું પણ હે
વાહ, વેરી ગુડ.
આયા સ્વીચ દબે.
સ્વિચ દબે છે સમજો.
અચ્છા સ્વિચ છે એની ઉપર. ઓકે ઓકે ઓકે
જેમ માણસની ઉપર એક વાઈફની સ્વિચ હોય ને, એમાં બેગ ઉપર સ્વિચ છે.
એ આની બેગ ઉપર સ્વીચ છે,
ઠેક, કેમ કે એ એકલા છે ને એટલે. તારા વાળ તો જો એટલે એ
જટાધારી છે.
આમ પાછળ ફરતો, ઊંધો ઊંધો ફરતો, આમ હજી હજી જો આમ ઊભા હોય ને અમે બે તો આમ માથું રાખીને બે તો કોઈને લાગે ને આ છોકરો છે.
હા,
આમ જોવો તમે, હે લાગે ને છોકરી, એટલે જ હું આને મારી ગર્લફ્રેન્ડ કહું છું.
આમ કરીને આમ ફરો ને તો છોકરો થઈ જાવ તો નહીં ખબર છે.
મૂછ વાળો એ બે દિવસે અમે આવું જ કરીએ છીએ કા બોધીભાઈ?
આજ કરવાનું છે આપણે.
એમ નહીં, બે બે દિવસે અમે આ જ નાટક કરીએ છીએ શું કરવું એમ. પણ આ જો અમારા ઘર છે, ભાડે લીધા છે ત્રણ દી છે નહીં ને ઓનર નગર ગોદાવશે. પણ હકીકતમાં બહુ દિવસ મજા આવી વસ્તુ છે હે ને. દર વર્ષે, હા દર વર્ષે
હમ એકવાર જરૂર મુલાકાત
વિઝિટ કરો,
આપણે આપણે દર વર્ષે બધે એક એક વાર આવવું જોઈએ.
લેવા જેવી છે. હમ
એકવાર વિઝિટ કરવા જેવી.
ત્રણ દિવસ ઓછા પડ્યા, અમે સાત દિવસનો પ્લાન કરતા હતા તો ત્રણ દિવસ તો ઓછા છે. પણ દિવસ કેમ વયો, ટાઈમ કેમ વયો જાય ખબર નથી પડતી.
સાચી વાત.
હવે પાછું હમણાં મીંડી રમવાનું છે ને, કાલ તો રાતે પાંચ વાગ્યા સુધી ટીપતા હતા.
હા, મીંડી રમીએ. Hello guys,
Hello guys,
આજ હમ મીંડી રમે ગए.
આપણે મીંડી
guys hey guys. જો કે ચાર દિવસથી હું મોબાઈલનું સ્ટોરેજ ખાલી કરતો હતો, આની હાટું જ કરતો હતો કે ભાઈ અહીંયા આવીને કંઈક સારા એવા વીડિયો શૂટ કરીએ, તમને બી બતાવીએ, તમને ઘરે બેઠા બેઠા એમ લાગે અમે ભવદીપ ભાઈ રખડીએ છીએ. હજી
બધાને મોકો મળશે ભાઈ મારે મારી સાથે રખડવા માટે.
હા, ધક્કા મૂકી ના કરતા, ધક્કા મૂકી ના કરતા, બધાને મોકો મળશે.
ધક્કા મુક્કી નહીં કરતા, લાઈનમાં આવજો.
ઓકે ચાલો તો ભાઈ આપણા આઉટફિટ છે, ફટાફટ ચેન્જ કરી લઈએ કેમ કે ગરમી બહુ છે.
અને અમે ફટાફટ હવે કાલે સવારે અમારી ફ્લાઇટ છે, અમે નીકળીએ છીએ પેરિસ, ફ્રાન્સ.
બીજું અચ્છા ડાયરેક્ટ સાસણથી? અચ્છા પેરિસ. પણ તમે તો ભાઈ લંડન ને શૂટ કરવા જાઓ, ઓલા કાજલબેન ના, પછી કિંજલબેન ના, જિગ્નેશભાઈ ના, ડીઓપી સાહેબ છે એટલે બધાના સોંગ શૂટ કરતા હોય છે. પણ ફટાફટ ઓલા આઉટફિટ ચેન્જ કરો ને પછી આપણે મળીએ. ચાલો ફટાફટ રૂમમાં નથી લઈ જાવ એમ, કેમ કે અમારી રૂમની હાલત બહુ ખરાબ છે. બતાવું જો, હા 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 બધું આડાવડું પડ્યું છે, કોકના લેંગા ને લેંગીઓ ને બધું આડાવડું પડ્યું છે. તો ભાઈ ઘડીક ઘડીકમાં તો સાંજ પડી ગઈ અને હવે થઈ ગયો છે જમવાનો સમય. ચાલો let's go, dinner કરી લઈએ, એકદમ દેશી જમવાનું. ઓહો, આજે તો ભાભી તમારા હાથના રોટલા ખાવાના છે.
બનાવી લીધા અમે.
ફાવટા છે ને બનાવટા? હે
બેહી જા, તૈયાર જ છે.
હા હા હા, આમ રે તો થોડો. આય ભાઈ ભાઈ, એક નંબર એક નંબર.
થાપા જો ને, બીજું આવ્યું, થાપા જો ની.
થાપ થાપેલા નથી ને?
થાપી થાપીને જ આવડી જાય.
પાકિસ્તાનનો નકશો બને.
વાહ ભાઈ વાહ.
જીવનમાં ક્યારેય ખોટું નહીં બોલવાનું. ખોટું બોલે ને તો બહુ પાપ લાગે. સાચું બોલે તો બધાને મરચા લાગે એનું.
બધી system you know bro actually.
તારાથી ના રોટલા ઘડાય જાનુડી, દેશી ચૂલા ઉપર રોટલા ના થાય જાનુડી.
ગાય કઈ જો ને ચાલ એમ જાનુડી કીધું થોડા જાનુડી થઈ જાય.
મારી જાનુડી છે એટલે હું કહી શકું હો ભાઈ, કોઈ નથી હક. મારી જાનુડી ને હું કહી શકું.
બાકી આમના મીડિયા વગર તો બધા કહી દઈએ એમ કે વાંધો ન આવે, તો મીડિયા વાળા જોવા વાળા ઊંધું સમજે. કેમ તમે બધા
ગામના મોઢે થોડા ગવડા બંધાય.
એકચ્યુઅલી નીલભાઈ
ઊંધું લ્યો હતા બપોરના
એની કાંટા તમારી કા
એકચ્યુઅલી નીલભાઈ મારી જાનુડી છે એટલે હું કહી શકું.
એમ નહીં લોહી પી જાય.
મને કહે કે ભાણો ક્યાંનો ભાણો?
આ એને ભાણકી રેક ને એને મામાની
કઈ?
આ એને મામો થાય છે.
હા
હા, બેન મામા થાય છે, વડીલ છે.
બેન મામા થાય.
મામા ભાણાની જોડી રે આપણી કોઈ શકે તોડી.
રોટલો ફાટી ગયો. બસ બસ રોટલો ફાટી ગયો.
મારા ગાવાથી રોટલા
સુલો ફાટલી ગયો, સુલો ફાટી ગયો રોટલો ને
ફાટલી ફાટલી
ફાટલી ફાટલી.
ઓલા કે ગાવાથી જો રોટલા ફાટી જતા હોય હે ભાઈ, તો વધારે ગાવ તો કોકના કાળજા ના ફાટી જાય ભાઈ. ગરમા ગરમ કમ્પ્લેટ. હા હા હા. રાવડી, મારા હાથનો રોટલો ખાવાનો?
ઈ નહીં ભાઈ, આ છે આ. ના ભાઈ, ગોળ છે રોટલો, એક નંબર.
રોટલો બનાવ્યો કે પીઝા બનાવ્યા?
રોટલો જ છે લા.
આ પીઝા જેવું કેમ લાગે?
ના ભાઈ, ગોળ જ છે વ્યવસ્થિત. એ તો હવા ઉદાસ માટે રાખ્યું, પવન બરોબર જઈ આવી શકે ને એટલા માટે. એ દીકુડી, કેમ છે બધું? ઓકે ઓકે.
કેમ પણ એક નંબર આવે ને ભૂત ભૂત ભૂત.
હમ.
હા હા હા.
હવે સોંગ બોંગ થોડી વાર સાંભળશું.
સોંગ સાંભળવા છે? સો આમાં કોપીરાઇટ આવે છે એ લોચા પડે થોડા યુટ્યુબમાં.
તો એડજસ્ટ કરવું પડે ને.
કાલ વાળા ડાયરાની કઈ આજે એવું કઈ થાય એવું લાગતું નથી. બધા થાકી ગયેલા છે ને કોઈની ઊંઘ પૂરી નથી થઈ. કાલે આપણે કેટલા વાગે હોતા હતા સવારમાં? પાંચ સાડા પાંચ. થોડા કહેવાય ને, પાંચ સાડા પાંચ થઈ ગયા હતા. પાંચ સાડા પાંચે હોતા ને સવારમાં જગ્યા નવ સાડા નવ આજુબાજુ. જો કે થાક બાક હોય એટલે કઈ જગાય બગાય નહીં, એટલે આજે કોઈ પ્રોગ્રામ કરશું એવી નક્કી નથી, પણ હવે જોઈએ કઈ રીતનું સેટ થાય છે. હમણાં દસ મિનિટમાં નક્કી થઈ જાય, કેમ કે અમુક લોકો હજી જમે છે. હમણાં જમીન ફ્રી થાય ને એટલે નક્કી કરીએ. ઓકે, ટુ બી કન્ટિન્યુ. કો બોલતે ક્યાં બોલતે?
આઈસ્ક્રીમ.
કોઠી કોઠીનો આઈસ્ક્રીમ છે. લાગ્યું નહીં હો ખાતા.
ખાબડી.
ખાબડી.
ઓકે રાવડીભાઈ, ફેસ લાઇટમાં તો પણ તમારી મૂછ એક નંબર લાગે એમ તો કાના.
મકોડા જેવો એવું છે કાળા.
સારા સારા સિંગરો સામેથી ગયા
હે,
આઈસ્ક્રીમ ખાઈ.
અચ્છા, આઈસ્ક્રીમ.
કે મારે પૈસા નથી જોતા,
તો ભાઈ
તે જ આપે.
બાજરાના રોટલા પછી સીધો જ ચિરાગભાઈ આઈસ્ક્રીમ લઈને આવી ગયા છે કોઠીનો, તાલાળા ગીરથી. અહીંથી ઓલમોસ્ટ અગિયાર કિલોમીટર થાય છે, એટલે ત્યાંથી અહીંયા પહોંચ્યો એટલે થોડો ગયો છે, ઓગળી ગયો છે. ક્યાં બેઠા? હે, ક્યાં બેઠા છે?
આ જો ને કેવા પેટ્રોલ પંપે નોકરી કરે છે અત્યારે.
ઓહો,
બોલો, ફૂલ મંદી આવી એટલે પેટ્રોલ પંપે લાગી ગયા કામે.
બોડીગાર્ડ છે, બોડીગાર્ડ છે.
કોના બોડીગાર્ડ છે?
એ પેટ્રોલ પંપ વાળા, પેટ્રોલ પંપ વાળા.
હે, ક્યારનો તો હાલ હાલ જાશો, ક્યાં જાશો?
સિંહ જોવા.
વાહ
તારું શરીર જો તો
એને સિંહ કહેવાય, એને એને સિંહ કહેવાય.
હા, એ સિંહ
સાહેબ, તમે તમારા ડાયરા સંભાળો. આ બધું છે ને રેવા જો, હવે જોવાનું.
બાકા શીખી બોલાવવાની છે, કહી દો.
હે એ દક્ષ ઉસ્તાદ, હવે જોવાનું રેવા જો. પેન્ટ બેન્ટ બરોબર ટાઈટ છે ને બાંધેલા?
ટાઈટ જ છે,
ટાઈટ જ છે.
ટાઈટ જ છે બસ.
પછી ચંપલ પકડી લેજો હાથમાં.
હા, દોડવા દોડવાનું થાય તો ઉપાધિ નહીં.
ભાગોળ જ ના રે કોઈ.
હવે રાતના અગિયાર વાગે બધા પાછા નીકળ્યા છે, કેમ કે લોકેશન મળ્યું છે કે આ જગ્યા ઉપર છે, તો જોઈએ let see મળે છે કે નહીં. આખી ગેંગ ભેગી થઈ ગઈ છે અહીંયા ફૂલ.
હેલો નિકભાઈ, કેમ છો?
બસ મજામાં દર્શનભાઈ.
શું કરવા જઈ રહ્યા છો તમે?
મગજ રોવા
મગ
અલે યાર, ગીરમાં આવીને તમે મગર જોવા જવું છો યાર?
આઈબ્રો હમ હમણાં એવું
અરે અરે,
ગઈકાલ જોવા ગયા હતા, ત્યાં વીઘો થઈ ગઈ હતી, ગારામાં પડ્યા હતા એટલે એટલે ખૂતી જતા.
મેં કીધું
આજ હવે મગર જોઈ લે એટલે એવું ભાગવાનું ઓછું થાય ને, ઓલામાં ભાગવું પડે, આમાં ભાગાય જ નહીં.
નક્કી નથી થતું કઈ બાજુ જવાનું થાય.
કાંઈ વાંધો નહીં, આગળ જઈને નક્કી કરી લઈએ આપણે. Let's go guys.
ચાલો ભાઈ, મગર તો ના મળે પણ હવે
બત્તી બંધ કરજો ની દીદી. આમાં મગેરું છે ને, રસ્તામાં બેઠી હોય, જોજો.
એક કલાકની જહેમત બાદ પણ મળ્યો નથી. અને હવે અમે લોકો મગરને ગોતીએ છીએ. ચાલો તો મગરદન બધું પતી ગયું છે હવે. ખમા ખમા, ચો હેડો અપની પબ્લિક બેક ટુ રિસોર્ટ.
તો હું ને મારી ફ્રેન્ડ્સ આજે મેગી બનાવીએ છીએ. ફ્રેન્ડ્સ બહુ શરમાય છે એટલે એનું મોઢું નહીં બતાવે. જો આગળના બ્લોગમાં જોઈ જ લીધો છે તને. તો બે વાગે મેગી બનાવીએ છીએ અને આજે મેગી ખાઈને પછી પાંચ વાગ્યા સુધી અમારે એક ગેમ રમવાની છે. એમાં બહુ બધું જ્ઞાન અમને મળે છે એ ગેમ રમવાથી.
મકાન હોતન વેસાઈ ગઈ ગેમમાં.
એ ગેમમાં ઘરના મકાન હોય ને ઘરના મકાન વેચાઈ ગયા છે.
જમીન હોતન વેચાઈ ગઈ
રોડ રોડ ટચની જમીન ઉડી વહી ગઈ છે દાનમાં, સમજે? એવી ગેમ રમવાના છે પાંચ વાગ્યા સુધીના. એટલે અમે લોકો તો ખાલી એઝ અ ટાઈમ પાસ માટે રમવાના છે, આપણે કાંઈ વેસવાનું નથી કાંઈ, જોકે કાંઈ છે નહીં, કટકોઈ નથી અમારે.
બે વીઘા દેશ છે.
ફટાફટ મેગી બનાવીએ. થોડા ઘણા હજી જાગે છે સાત આઠ લોકો, બાકી બધા તો ત્યાં સુઈ ગયા મગર જોઈ છે. બે મિનિટની મેગી કેટલી મિનિટમાં બને છે ને એ આપણે જોઈએ. એક ને સુડતાલીસ છે ને, હે વન ફોર્ટી સેવન, આ એક ઓગણપચાસ થઈ છે એટલે આપણે એક સુડતાલીસ ગણીએ, કેમ કે બે ત્રણ મિનિટ તો થઈ ગઈ પાણી ગરમ કરવામાં, બાટલો બદલો, બાટલામાં ગેસ પીયો ગયો, એટલે કે નસીબ તો અમારે આમ થાય છે નહીં, એટલે આવું આવું થાય વચ્ચે વચ્ચે ગેસ પીયો જાય. એક એક વાગ્યાને સુડતાલીસ મિનિટ આપણે મેગી બનાવવાનું ચાલુ કરીએ છીએ અને બનતા અડધી કલાક થશે, એ ફાઇનલ છે. પણ આ મેગીવાળા લખે ટુ મિનિટ્સમાં રેડી છે એમ નહીં, પણ હવે કદાચ એ લોકોએ બંધ કરી દીધું છે એડવર્ટાઈઝમાં, જો નકર આ લોકો આપતા જ નહીં કે ટુ મિનિટ એ લખવાનું બંધ કરી દે, ખબર પડી કે બે મિનિટનું બનતું નથી.
ખોટી વાત છે.
માર્કેટિંગ ના ના એલા આના વખાણ કર્યા એમ નથી થતા, લખેલું જ છે ટુ મિનિટ નૂડલ્સ. મતલબ એની માર્કેટિંગ સ્ટ્રેટેજી એવી છે કે તમે લોકો એ બે મિનિટનું સાંભળીને તમે મેગી લ્યો, તમને એમ છે બે મિનિટમાં બની જાય એટલે આપણે ખાઈ લઈએ, બરાબર? પણ એ વસ્તુ ખોટી છે કે આપણને કોઈ પ્રોબ્લેમ નથી ને આપણે એને કોઈ ડિસ્કોલિફાય નથી કરતા કે ભાઈ આપણે કોઈ એની નેગેટિવ વાત નથી કરતા મેગીવાળાની. બધા મેગીવાળા મારા ઘરે ન આવતા, અરે આવે ભાઈ લે કે તમે અમારે અમારી પ્રોડક્ટનું આમ કહો છો, પણ હકીકત છે ભાઈ, દુઃખની વાત છે, અમારે કેવી પડશે. એક ને સુડતાલીસે ચાલુ કરેલી મેગી રાતના બે ને ઓગણીસે પૂરી થાય છે. પૂરી મતલબ કે બની જાય છે એમ. અને પંખો બંધ હતો એટલે પરસેવો હારો ભક્કમ આવી ગયો છે. તો ફટાફટ ખાઈ લઈએ ને આપણે ઓલી ગેમ જે છે કોણ બનેગા કરોડપતિ ચાલુ કરીએ. ચાલો હલે ડીસુ બીસુ થાળી વાટકા બધું લઈને જાઓ.
થાળી વાટકા.
આ.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।